એડવોકેટ અશરફભાઈ, મારા મોટા ભાઈ સમાન સાજિદભાઈ, કે જેઓએ હંમેશા કચ્છને ને કચ્છની પ્રજાને કાંઈક નવું આપવાની ભાવના રાખી છે. જેમ કે શરૂઆત કરી એમણે SM મોબાઈલથી, કે જ્યારે કચ્છમાં મોબાઈલનું યુગ હતું જ નહીં ત્યારે એમણે શરૂઆત કરી અને કચ્છની પ્રજાને એક નવી ભેટ આપી. ત્યારબાદ મેમોરિકા વોટર પાર્ક, જે કચ્છની પ્રજા માટે એક નવી શરૂઆત હતી. સાજિદભાઈ જેઓ ગુજરાત વોટર પાર્ક એસોસિએશનના ઉપપ્રમુખ છે અને અલગ અલગ જગ્યાએ રિસર્ચ કરી અને કચ્છને એક એવી ભેટ આપી છે કે જે કચ્છની પ્રજાને મહેસાણા જવું પડતું હતું, અમદાવાદ જવું પડતું હતું, જે કચ્છમાં એમણે સરળતાથી ઉપલબ્ધ કરાવડાવ્યું. ત્યારબાદ એમની આ નવી શરૂઆત કે જે સરકાર મોલના નામે એમણે શરૂઆત કરી છે, ન્યૂ સ્ટાર્ટઅપ કર્યું છે, જે અહીંના લોકો માટે કે જે અમનનગર ચાર રસ્તા પાસે આવેલ છે અને એક એવી જગ્યા છે કે જ્યાં મધ્યમ વર્ગના લોકો રહે છે. ખાસ કરીને અમનનગરની આજુબાજુ વિસ્તારના લોકો, હાઈ પ્રોફાઇલના લોકો નથી, પણ મધ્યમ વર્ગના લોકો માટે સસ્તું અને સારું, બજાર ભાવ કરતાં પણ નીચા ભાવે એક એવી જગ્યામાં મોલ ઊભું કર્યું છે કે જ્યાં ખાસ કરીને વિદ્યાર્થીઓને લઈ, નાના બાળકોને માટે, બહેનો દીકરીઓ માટે અને જીવન જરૂરિયાત વસ્તુઓનું તમામે તમામ ઉપલબ્ધિકરણ અહીંયા કરાવ્યું છે. માટે હું સાજિદભાઈને, એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન આપીશ અને અહીંના ખાસ લોકોને વિનંતી અને અપીલ કરીશ કે આપ ખાસ અહીંયા હાજરી આપો, આવો, પધારો અને આ મોલનો આપ લાભ લો.
જે રીતે વાત કરીએ તો જે આ મોલનો ઉદ્દેશ શું હતો અને ઘણા બધા લોકોને સિટીની બહાર પણ જવું પડતું હતું મોલનું, તો આ સિટીની અંદર છે તો શું કહેશો?
ખાસ કરીને વાર તહેવાર પ્રસંગે રમઝાનમાં, દિવાળીમાં, હોળીમાં બહેનો દીકરીઓને, નાની બાળકોને અભ્યાસ લેવલે નજીકમાં અહીંયા અલગ અલગ શાળાઓ પણ આવેલી છે, તો માટે સ્ટેશનરીની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવેલી છે. બહેનોને, બાળકોને બહાર તડકામાં રખડવું ના પડે, અલગ અલગ જગ્યાએ જવું ના પડે અને હેરાન ના થવું પડે, માટે આ જગ્યાએ મોલનું ન્યૂ સ્ટાર્ટઅપ કરેલું છે. અને સાજિદભાઈ મારા મોટાભાઈ છે, એમની સ્વભાવને હું ખૂબ પરિચિત છું કે ખાલી કચ્છમાં આ જગ્યાએ જ નહીં પણ અલગ અલગ જગ્યાએ પણ આ વસ્તુનું, આ મોલનું ઓપનિંગ કરશે, જેમાં મને વિશ્વાસ છે.
લાલુભાઈ, જે રીતે આપ નગરસેવક છો આ વોર્ડના, આજે જ્યારે ઓપનિંગ થઈ રહ્યું છે મોલનું, શું કહેશો?
જેવી રીતે આપ જોઈ રહ્યા છો, બહુ ખુશી ને આનંદની વાત છે કે આ અમારો વિસ્તાર બહુ મોટો છે ને વેરાવેર વધતો જાય છે. એના અનુસંધાને આ મેમણ બંધુઓએ, જે સાજિદભાઈ અમારા મિત્ર છે, જે સુપર માર્કેટ ચાલુ કરી છે, એનું ખૂબ ખૂબ એમને એક તો શુભેચ્છા ને બીજું કે અહીંયાના વિસ્તારો માટે બહુ રાહતભરી સગવડ થશે, કેમ કે ડી માર્કેટ ત્યાંથી બહુ દૂર પડે છે.
એના અનુસંધાને જે સુપર માર્કેટ છે એ હા ભાવનો કહી દઉં તમને, ભાવમાં પણ રિઝનેબલ રહેશે ને એકવાર અચૂક એક મુલાકાત લો ને અભિપ્રાય આપો.
આજે સરકાર મોલ લોકોના સુખાકારી માટે, રોજબરોજની ચીજોની સુવિધા માટેનો આ મોલ એ એક અનમોલ નજરાણું છે. એ બદલ હું મેમણ પરિવારને મુબારકબાદી, શુભેચ્છા પાઠવું છું અને આ વિસ્તારના નાગરિકો વધારેમાં વધારે આ મોલનો લાભ લે એવી વિનંતી સાથે આભાર.
આ મોલ આ વિસ્તારમાં જે અમારા ભાઈએ જે કર્યું છે એ આ વિસ્તાર માટે બહુ જ ઉપયોગી થશે અને અમારા વિસ્તારમાં આવો મોલ ઊભો કરવો એ એક એમની સિદ્ધિ છે. અમારા મેમણ સમાજનો જે ગૌરવ છે એમણે, એટલે એમણે જે પણ ત્યાં કોરોના
ના બોલો.
મેમોરી કા વોટર પાર્ક,
મેમરી
મેમોરી કા વોટર પાર્ક.
હા વોટર પાર્કનું જે કર્યું છે ત્યાં, એમનો આ બીજો સાહસ છે, મોટો સાહસ કહેવાય આને. મોલ એટલે મોટો સાહસ છે. અલ્લાહ પાક એમને કામયાબી આપે એવી મારી દુઆ છે.
આજે કચ્છમાં મોલ તો ઘણા બની રહ્યા છે. આજે હરીફાઈનું યુગ છે. આ હરીફાઈની યુગમાં મારી દુઆ છે કે અમરનગર ચોકડી આજુબાજુમાં 50,000 વસ્તી રહે છે, એ વસ્તી આની મુલાકાત લે ને મારી આ લોકોને વિનંતી છે કે 2 રૂપિયા ઓછા કરશો પણ ચીજ સારસ ને લોકો યાદ કરે એવું નેમ રાખજો તો માલિક કરશે તો આ તમારો મોલ અલહમદુલિલ્લાહ સારો હાલશે.
સાહેબ, વાત કરીએ તો આ મોલ આપણે જે કરવાનો ઉદ્દેશ છે ને ઘણા બધા લોકો બહાર જતા હોય છે મોલમાં, અહીંયા આપણે નવો મોલ ખોલવામાં આવ્યો છે તો શું કહેશો?
એનો હેતુ એ છે કે લોકોને કેવી રીતે ફાયદો થાય. મેં પહેલું જ કીધું, આ હરીફાઈનું યુગ છે. આ યુગમાં આ વિસ્તારમાં આ એક નાનું વિસ્તાર છે ને રોજના કમાનાર લોકો ઘણા બધા છે, એને કઈ રીતે ફાયદો થાય? આજે છૂટક દુકાનોમાં શું થાય છે તમને ખબર છે, મને ખબર છે. તો આ મોલમાં બધી વસ્તુ મળી જાય ને ઘણી બધી ફાયદાકાર મળશે એવી મને આ લોકો પર વિશ્વાસ છે.
અનવરભાઈ, આજે પણ મોલનું ઓપનિંગ હતું ને આજે તમે મોલમાં પણ પધાર્યા છો, શું કહેશો?
સલામ વાલેકુમ, સાદર નમસ્કાર. કચ્છ ભુજના ધમધમતા વિસ્તાર ને હું તો એમ કહીશ કે ડેવલપિંગ એરિયા એવો ભુજ શહેરના અંજલીનગર, અમરનગર ચાર રસ્તા ઉપર જે કચ્છ ગોધરા માંડવી તાલુકાના ગોધરા ગામ છે, એના સફળ યાત્રા કરીને કાસમભાઈ મેમણે જે પોતાનો સાહસ કર્યો છે એને હું અભિનંદન આપું છું. ખાસ કરીને કાસમભાઈને હું છેલ્લા 43 વર્ષથી ઓળખું છું, 43 યર્સથી. ભુજમાં જ્યારે પ્રથમવાર આવ્યા ગોધરાથી ત્યારથી કરીને આજની એ સફર યાત્રા એના છોકરાઓએ જાળવી રાખી છે. અને તમને, મને અને આપણે સૌને ખબર છે કે ભુજ શહેર એવો ધમધમતો વિસ્તાર છે ને જે ડેવલપિંગ થઈ રહ્યું છે અંજલીનગર, એમાં સોનામાં સુગંધ ભળે એવી છે. ને મને એમ લાગે છે કે મેમણ સમાજ છે એ સખત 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 પરિશ્રમ કરી ને પોતાનો એક રીડેવલપમેન્ટ અને ડેવલપમેન્ટ કરે છે ને હું અભિનંદન આપું છું મેમણ સમાજને અને ખાસ કરીને સાજિદને કે મારા દીકરા જેવો ભત્રીજો છે અને વધારે વધારે શુભેચ્છા આપું. અલ્લાહ તાલા એ લોકોને જાનની તંદુરસ્તી આપે ને એ લોકોના ધંધામાં બરકત આપે એવી અમારા તરફથી સર્વ અમારા સિનિયર આગેવાનો અલીમાનભાઈ જત, ગનીભાઈ કુંભાર, તેમજ હિંગોરજા સાહેબ, તેમજ ધાલાભાઈ અને ખાસ કરીને મામદભાઈ જે એ વિસ્તારના રહેવાસી છે, એને પણ હું અભિનંદન આપું છું કે આવા નવા સાહસને પ્રોત્સાહિત કરે ને વધારે વધારે લોકો આનો લાભ લે. ને ખાસ કરીને જ્યારે મુસ્લિમ સમાજની વાત આવશે, એનામાં સોનામાં સુગંધ ભરશે. જો એનો વધારે વધારે લાભ લેશે તો મને એમ લાગે ભાવે પણ વ્યાજબી લાગશે ને ભાવે વ્યાજબી છે અને વસ્તુઓ પણ સારી મળશે. ખાસ કરીને ઇતર સમાજની વાત કરીશ તો ઇતર સમાજ પણ એમાં લાભ લે, બહોળી સંખ્યામાં એનો વધારે વધારે લાભ લેશે તે લોકોને બે પૈસા ફાયદો થશે. જે દરેક વસ્તુ જીવન જરૂરિયાત વસ્તુ છે એને પ્રોફાઇલ અને એ લોકોને આવવા એને એ લોકોને લેવામાં સવડો પડશે. ખાસ કરીને ભુજ શહેરની જ વાત કરીશ તો. જય હિન્દ, જય ભારત.
આજે ભુજ શહેરની અંદર સુરલ બ્રિજ રોડ અમરનગર ચોકડી પાસે એક મધ્યમ વર્ગના તેમજ જીવન જરૂરિયાત ચીજ વસ્તુ માટે એક મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં વિવિધ વિસ્તારો અહીં લાગુ પડતા હોય છે. જ્યારે અમરનગર ચોકડી સુરલ બ્રિજ રોડને ત્યારે ખરેખર આ એક મધ્યમ વર્ગ અને જીવન જરૂરિયાત ચીજો લેવા માટે અલગ અલગ મોલમાં જેવી રીતે ડી માર્ટ છે કે ભુજ શહેરની અલગ અલગ બજારોમાં લેડીઝને જવું પડતું હતું, તેનું એક આ સમાધાન છે. અને એ સમાધાન રૂપી 2000 સ્ક્વેર ફૂટની અંદર એક મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ખરેખર સાજિદભાઈએ આ પહેલ કરી છે, ભલે ધંધાકીય હોય પણ એક સેવાનો માધ્યમ પણ થયો. આજે 100-200 રૂપિયા રિક્ષા ભાડું ખર્ચી અને જ્યારે એક લેડીઝને જીવન જરૂરિયાત ચીજો લેવા માટે ડીમાર્ટ કે અલગ અલગ બજાર વિસ્તારોમાં જવું પડતું હતું, તે હવે નહીં જવું પડે, કારણ કે અહીં કને એકદમ વ્યાજબી ભાવે ચીજવસ્તુ મળી રહે છે. માટે આ વિસ્તારના તમામ રહેવાસીઓ છે તેમને પણ અમારી ખાસ અપીલ છે કે તમે એકવાર અહીં આવી અને સહકાર મોલનો, સરકાર મોલનો એક મુલાકાત લ્યો અને જે જીવન જરૂરી ચીજવસ્તુ છે તેમનો ખરીદી કરી અને સમાધાનનો તમે સહકાર આપવા વિનંતી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.